એટલે પાણી જે ફાઉન્ટનને જેટલું જોઈએ ને એની 3 કે 4 ઇંચ ઓછું પાણી છે. સમયાંતરે અટલ સરોવરની અંદર નિયમિત પાણી મહાનગરપાલિકા દઈ રહી છે અને દેશે ને આવનારા સાતમ આઠમના તહેવારોની અંદર પૂરતા પ્રમાણમાં અટલ સરોવરની અંદર પાણી ભરવામાં જ આવશે અને લોકો પણ ખૂબ આનંદથી અને હર્ષોલ્લાસ સાથે અટલ સરોવરનો લાભ લે એવી રાજકોટ મહાનગરપાલિકા વતી આપને હાર્દિક નિમંત્રણ છે.
શું કે લોકો દૂર દૂરથી જોવા આવતા એ લોકોને શું લાગશે આ વખતે અટલ?
અટલ સરોવર એ આપણા સૌરાષ્ટ્રનું એક નજરાણું છે અને ગુજરાતનું બીજા ત્રીજા નંબરનું લેક બનાવવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના અમારા શાસકોની નેમ છે કે લોકો માટે એક આ રાજકોટની એક તળાવની એક રિક્વાયરમેન્ટ હતી વર્ષોથી, તો એ તળાવની રિક્વાયરમેન્ટ પણ અમે લોકોએ પૂર્ણ કરીને એક લેક બનાવવામાં આવ્યો છે, એક એમ્યુઝમેન્ટ પાર્ક છે. પરિવારજનો સાથે 5-7 કલાકનો ટાઈમ સ્પેન્ડ કરવો હોય તો આરામથી અને મોજથી થઈ શકે એમ છે. તો સૌ પરિવારજનોને અમારું હાર્દિક નિમંત્રણ છે કે તહેવારની અંદર આપ સૌ અટલ સરોવરની મુલાકાત લો.
આ લેઝર શો તહેવારમાં ચાલુ રહેશે કે?
બિલકુલ બિલકુલ, લેઝર શો ચાલુ રહેશે તહેવારોની અંદર.